ટ્રમ્પના ટેરિફ એટેકથી ભાવનગરના હીરા ઉદ્યોગની ચમક ઝાંખી પડી છે, કારણ કે જિલ્લામાં અનેક યુનિટ કરાયા છે બંધ અને રત્ન કલાકારો થયા છે બેરોજગાર. કેવી કફોડી છે સ્થિતિ, જુઓ આ સ્પેશિયલ રિપોર્ટમાં.
હીરાને ચમકાવવાનું કામ રત્ન કલાકારો કરે છે, પરંતુ હવે તેમના જીવનમાં અંધારપટ છવાઈ ગયો છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર ટેરિફ અટેક કર્યો, તેના પરિણામે ભાવનગરનો હીરા ઉદ્યોગ ખૂબ જ ખરાબ રીતે પ્રભાવિત થયો છે. જિલ્લામાં છેલ્લા 3 વર્ષમાં 500થી વધુ હીરા યુનિટ બંધ થઈ ગયા છે અને 15,000થી 20,000 રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. રત્ન કલાકારો કહી રહ્યા છે, જો આવું જ રહ્યું તો ભૂખે મરવાનો વારો આવશે.
એવું લાગે છે જે અમારે હીરા બજારમાં 2000 ઓફિસ હતી, એમાંથી 400-500 ઓફિસ જેવી બંધ થઈ ગઈ છે અને જે 1500 જેવી ઓફિસો ચાલે છે એમાં માણસો અત્યારે 50થી 55 ટકાનો સ્ટાફ સાથે ચલાવે છે, કારણ કે બીજો કોઈ ઓપ્શન નથી એટલા માટે.
પૈસાની આવક જાવક થાય નહીં, પૈસા અમારે બહારથી ગોતવા પડે. કારીગરોને બેહાડીએ એટલે કારીગરો 8 દિવસ કામે બેસે એટલે અમારે એને ઘર ચલાવવા માટે પૈસા આપવા પડે. એ અમારી પાસે અત્યારે હોય નહીં, એવી પોઝિશનમાં છીએ એટલે અમે ચાલુ કરતા નથી.
તો રોજ આડાવડા વહીવટ કરવા પડે છે અને અત્યારે મેં હાંકીને તો રોજ નુકસાન જાય છે. કોઈ લેવાવાળો નથી માલ કે હું લઈ લઉં. એમાં પાછા ટકા ટેરિફનો કે એટલે માર્કેટે હાવ બંધ થઈ ગયું છે. કોઈ માલ લેવા ઊભું નથી અત્યારે હાલ કે હું માલ લઈ લઉં ઓછા કરી છે.
ભાવનગરના ડાયમંડ એસોસિએશનના પ્રમુખ કહી રહ્યા છે કે બજારમાં ઘરાકી જ ન હોય તો રત્ન કલાકારોને પગાર કેવી રીતે આપવો અને આથી જ કારખાનામાં 50% સ્ટાફ ઘટાડી દેવાયો છે.
જે પોઝિશન હતી એમાં સુધારો થવાને બદલે છેલ્લા 3-4 મહિનાથી ટેરિફની જે વાત આવી અને 2-4 દિવસ પહેલાં જે ટેરિફમાં ફાઇનલ 50% ટેરિફ લગાવવામાં આવશે, એનાથી હીરાના ધંધામાં એક પડ્યા ઉપર પાટું લાગ્યું હોય એવી પરિસ્થિતિ થઈને હીરાનો ધંધો અત્યારે કેમ બ્રેક શરૂ ગાડી હોય ને બ્રેક લાગી જાય, ઊભું રહી ગયું હોય કે હવે આગળ શું થશે, માણસને એક બીક લાગી હોય કે ધંધામાં હવે આગળનું ભવિષ્ય શું છે, એ રીતનો ધંધો ઊભો રહી ગયો છે.
ટ્રમ્પના ટેરિફ બોમ્બનો તોડ સરકાર અને ઉદ્યોગપતિઓ તમામ શોધી રહ્યા છે, પરંતુ જો સમય રહેતા તેનો ઉકેલ નહીં આવે તો રત્ન કલાકારોની દિવાળી બગડશે તે નક્કી છે. અલ્પેશ ડાભી, tv13gujarati, Bhavnagar.